40 મેમો અને 12 વાહનો ડીટેઇન કરી 4 લાખનો દંડ. જોખમકારક રીતે માલની અવરજવર કરતા ઓવર ડાયમેન્શન વ્હીકલ વિરુદ્ધ આરટીઓની કડક કાર્યવાહી. સુરત પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓના અધિકારીઓએ શહેરની સડકો પર જોખમી રીતે માલ વહન કરતા ઓવર ડાયમેન્શન વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. આરટીઓની ચેકિંગ ટીમે સઘન તપાસ હાથ ધરીને આવા નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાયદેસરના પગલાં લીધા હતા. 40 મેમો અને 12 વાહનો ડીટેઇન કરી 4 લાખનો દંડ. આ કાર્યવાહી દરમિયાન આરટીઓની ટીમે કુલ 40 જેટલા વાહનોને ઓવરલોડ અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરતા પકડ્યા હતા અને તેમને ચલણ ફટકાર્યા હતા. આ ઉપરાંત 12 જેટલા જોખમી રીતે માલ વહન કરતા વાહનોને ડિટેઇન પણ કરવામાં આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વાહનો જાહેર માર્ગો પર અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું કરી રહ્યા હતા. આરટીઓના આ પગલાંથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા. આરટીઓ દ્વારા આ કાર્યવાહીમાં આશરે 4 લાખ રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા જોખમી વાહનો સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જેથી શહેરના માર્ગો પર સલામતી જળવાઈ રહે. આ કાર્યવાહી સુરત શહેરના નાગરિકો અને અન્ય વાહન ચાલકો માટે રાહતરૂપ સાબિત થશે, કારણ કે ઓવર ડાયમેન્શન વાહનો ઘણીવાર ટ્રાફિક સમસ્યાઓ અને અકસ્માતોનું કારણ બને છે. આરટીઓના આ પગલાંથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા સેવાઈ રહી છે.